નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલ રમેશ કૈલામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખૂબ સરસ મજાના ચાઇલ્ડ હેલ્થ નર્સિંગના ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઓબ્જેક્ટિવ પ્રશ્નોને લઈને વિડીયોની સિરીઝના પાર્ટ આપણે ચાલુ છે. આ પાર્ટ ચાર છે. આગળ ત્રણ પાર્ટમાં સરસ મજાના, પહેલા પાર્ટમાં જોડકા, બીજા પાર્ટમાં ખાલી જગ્યા, ત્રીજા પાર્ટમાં ખાલી જગ્યા અને ચોથા પાર્ટમાં પણ ખાલી જગ્યા લઈ અને આપણે ઉપસ્થિત છીએ. ખૂબ સરસ મજાનું ઇમ્પોર્ટન્ટ ગુજરાત નર્સિંગ કાઉન્સિલની પરીક્ષાના પોઈન્ટ ઓફ વ્યૂ અને ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ અગત્યના આપને શબ્દો મળી રહે તે માટે પણ ખૂબ અગત્યનું છે. તો ચાલો જોઈએ ખાલી જગ્યા આગળ. શ્વસ શ્વસન શ્વાસનળી અને અન્નનળીનું કાણું એક હોવું તેને ખાલી જગ્યા કહેવાય છે ટ્રેકિયો ઇસોફેજિયલ એટ્રેસિયા. તમને એમ થશે કે વારંવાર ખાલી જગ્યા, પણ પરીક્ષામાં આ ખાલી જગ્યા વારંવાર પૂછાય જ છે, તો આવી ખાલી જગ્યાઓ આપણને આવડવી જ જોઈએ. કાકડાના કાકડાને લાગતો ચેપ ખાલી જગ્યા કહેવાય છે તો ટોન્સિલાઇટિસ. તો અહીંયા આપણે ટોન્સિલાઇટિસ યાદ રાખવાનું. કાકડાના ઓપરેશનને શું કહેવાય? તો ટોન્સિલેક્ટોમી કહેવાય, એ પણ યાદ રાખવાનું. એઆરઆઈનું પૂર્ણ નામ ખાલી જગ્યા છે એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન. તો અહીં એઆરઆઈ સ્ટેન્ડ ફોર એવું પણ પૂછે, એઆરઆઈનું પૂરું નામ એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન. નાળને લાગતો ચેપ ખાલી જગ્યા કહેવાય છે કોર્ડ સેપ્સિસ, ફરીને પૂછ્યું છે. બાળકનું વજન ખાલી જગ્યા માસે ત્રણ ગણું થાય છે, ખાલી જગ્યા આવે બાર માસ. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે, ખાલી જગ્યા રોગમાં દર્દીને ખાંસીમાં હુપ જેવો અવાજ આવે છે. તો હુપ જેવો અવાજ કેમાં આવે? મોટી ઉધરસ લખો તો બી ચાલે, પર્ટુસિસ લખો તો બી ચાલે, એક શબ્દ ગમે તે લખો, બરાબર. તો અહીંયા આપણે મોટી ઉધરસ એવો લખી શબ્દો. પોસ્ટિરિયર ફંટાનલ ખાલી જગ્યા દિવસોમાં પૂરાય છે, પિસ્તાલીસ દિવસ, બરાબર. તો પોસ્ટિરિયર ફંટોનલ પિસ્તાલીસ દિવસે પૂરાય. દિવસ પૂછાય, મહિનો પૂછાય, જે કંઈ પૂછાય એ રીતે આપણે લખવાનું છે. ચિકન પોક્સ ખાલી જગ્યા વાયરસથી થાય છે, ચિકન પોક્સ વેરીસોલા જોસ્ટર. તો ઘણી વખત પોઝિટિવ વાયરસ આપણને પૂછે, ટીટેનસનું પૂછ્યું હતું, લેપ્રસીનું પૂછ્યું હતું, ચિકન પોક્સનું પૂછ્યું, તો વેરીસોલા જોસ્ટર. ઓઆરએસમાં ગ્લુકોઝનું પ્રમાણ ખાલી જગ્યા ગ્રામ હોય છે, તો તેર પોઈન્ટ પાંચ ગ્રામ હોય. ઓઆરએસનું પેકેટ ક્યારેક જોજો, એમાં તમામ કન્ટેન જે ચારે ચાર કન્ટેન લખેલા હોય તેમાં ગ્લુકોઝનું પ્રમાણ તેર પોઈન્ટ પાંચ ગ્રામ હોય. બધા જ કન્ટેન આપણને આવડવા જોઈએ. મિઝલ્સ ખાલી જગ્યા ઇન્ફેક્શનથી ફેલાય છે, એટલે કે કયા ઇન્ફેક્શનથી ફેલાય? તો ડ્રોપલેટ.
મિઝલ્સ છે એ હવાથી ફેલાય, ડ્રોપલેટ ઇન્ફેક્શન એને કહેવાય. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા જોઈએ તો બાળકનું વજન જન્મથી છ માસે બે ગણું અને ખાલી જગ્યા માસે ત્રણ ગણું થાય છે. તો ફરી ફરીને ખાલી જગ્યા પૂછાય છે, એક વર્ષે ત્રણ ગણું થાય. માતાના પ્રથમ ધાવણને ખાલી જગ્યા અને બાળકના પ્રથમ ઝાડાને ખાલી જગ્યા કહેવાય. તો પાછો ફરીને આપણને પ્રશ્ન પૂછાણો, ખાલી જગ્યા પૂછાણી. પ્રથમ ધાવણને કોલેસ્ટ્રોમ, પ્રથમ ઝાડાને મ્યુકોનિયમ. લોહ તત્વની ઉણપથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે. તો ખાલી જગ્યામાં આવશે એનિમિયા. ઓરલ થ્રશ ખાલી જગ્યા નામના જીવાણુથી થાય છે. અહીં બે પૂછ્યું છે, જોયું આગળની ખાલી જગ્યામાં પણ વાયરસ પૂછ્યો છે અને અહીંયા ઓરલ થ્રશમાં પણ પૂછ્યું કેન્ડિડા આલ્બિકન્સ. કેવું કહેવાય? કેન્ડિડા આલ્બિકન્સ. તો તમામ જે મિત્રો નવા છે તેમને ફરીને એક વિનંતી છે કે આવા જ પેપર સોલ્યુશન માટે આપણે જે પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને તમે ડાઉનલોડ કરો અને તમામ પ્રકારના પેપરો જેમાં child health, community, primary medical care, health promotion, midwifery, health centre management, તો એ એનએમના તમામ પેપરનું સોલ્યુશનની પીડીએફ તમે એમાં મેળવી શકશો. કોઈ પણ પ્રકારની જરૂરિયાત રહે તો nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરો કે મેસેજ કરી શકો છો. આગળ આપણે ખાલી જગ્યા જોઈએ તો બાળકનું વજન જન્મ પછી ખાલી જગ્યા મહિને ડબલ થાય છે, તો છ મહિને ડબલ થાય. જન્મથી અઠ્યાવીસ દિવસની ઉંમરના શિશુને ખાલી જગ્યા કહેવાય. તો ફરી અહીં ડેવલપમેન્ટના તબક્કાઓ આપણને પૂછ્યા છે, વિકાસના તબક્કાઓ નિયોનેટલ કહેવાય. વર્ટિબ્રામાંથી મેનિન્જીસ બહાર આવી જાય તે કન્ડિશનને ખાલી જગ્યા કહેવાય છે. કોન્જિનેટલ અબનોર્માલિટીના પ્રશ્નો ઘણા બધા હોય, હેરલિપ છે, ક્લેફ્ટ પેલેટ છે, બરાબર. તો વર્ટિબ્રામાંથી મેનિન્જીસ બહાર આવે તો એને કહેવાય સ્પાઇનો બાયફિડા. બાળકમાં કરમિયાના ચેપ, કરમિયા એટલે કૃમિ, વર્મ્સ, બરાબર, એના માટે ખાલી જગ્યા દવા વપરાય છે, તો આલ્બેન્ડાઝોલ. પોસ્ટિરિયર ફંટાનલ દોઢ માસે પૂરાય છે. દિવસ પૂછાતા આગળ તો પિસ્તાલીસ દિવસ લખ્યું હતું, માસ પૂછ્યા છે તો દોઢ માસ લખ્યું છે. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવી જ ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં ખાલી જગ્યા જોશું અને એ ખાલી જગ્યા આપણે આગળ લઈ જશું પાર્ટ નંબર પાંચમાં ફરી બીજા પેપરની ખાલી જગ્યા. તો ખૂબ સરસ મજાના વિડીયોને લાઈક કરજો. આપની ક્યાંય કોમેન્ટ હોય, કોઈ પણ ખાલી જગ્યામાં આપણે ડાઉટ લાગતો હોય તો અવશ્ય કોમેન્ટ કરી અને પૂછી શકો છો. આપના મિત્રો સાથે આ વિડીયો ચોક્કસ શેર કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.